જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. આજનો દિવસ ખૂબ જ મોટું સેલિંગ ભર્યો રહ્યો, એટલે દરેક મિત્રોને એવું થતું હશે કે આજનો દિવસ ફટાફટ ક્લોઝિંગ માર્કેટની આવે તો સારી વસ્તુ છે, કારણ કે એટલા પ્રમાણમાં ગંભીર સેલિંગ આપણને જોવા મળતું હતું મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સની અંદર, કે મિડ કેપ સ્મોલ કેપ જે કાંઈ શેર છે એની અંદર કન્ટિન્યુ સેલિંગ જોવા મળતું હતું. સારી એવી વસ્તુ કહી શકીએ તો એક IT index એવું હતું કે સપોર્ટ આપી રહ્યું હતું. ઓલ ઓવર જોઈએ કે આજના દિવસે નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સની અંદર આપણે અઢીસો પોઈન્ટ ડાઉનની અંદર ક્લોઝિંગ જોવા મળી છે, એટલે કે પચીસ હજાર નવસો પાંત્રીસ અને એની સાથે બેંક નિફ્ટીની અંદર ઓગણસાઠ હજાર એકસો પચાસ કે એવરેજ ક્લોઝિંગ છસો પચીસ પોઈન્ટ, એટલે કે પર્સન્ટેજ બેઝમાં જોશો તો બંને ઇન્ડેક્સ એવરેજ એક ટકોની મંદી સાથે બંધ થયા છે. કન્ટિન્યુ સેલિંગનો પ્રેશર અત્યારે જોવા મળી અને એની પાછળનું કયું એવું કારણ દર્શાવી શકીએ કે જેને લીધે આપણું એટલું મોટું સેલિંગ જોવા મળ્યું, કારણ કે આ સપ્તાહનો એ પહેલો દિવસ અને સાથે ડિસેમ્બર માસ કે જ્યારે એફઆઈઆઈનું સેલિંગ આ મંથની અંદર વધારે જોવા મળતું હોય. જો મારા સાપ્તાહિક વિડીયોની અંદર તમે ચેક કરતા હશો તો આપણે ભાર આપીએ છીએ એફઆઈઆઈના સેલિંગ ઉપર, કારણ કે જ્યારે ડિસેમ્બર મંથ જોવા મળતો હોય ત્યારે આ વસ્તુ ઉપર ધ્યાને દોરવી જોઈએ. તો જ્યારે એવો એક ટ્રિગર પોઈન્ટ મંદી કરવા માટેનો જો એફઆઈઆઈને મળતો હોય તો એ કયો એવો ટ્રિગર પોઈન્ટ છે કે આજના દિવસે એના પોઈન્ટને ધ્યાનમાં લઈ આજે માર્કેટની અંદર કન્ટિન્યુ આવું સારું એવું સેલિંગ જોવા મળ્યું. સારું એવું સેક્ટર જે કોઈ સપોર્ટ આપી રહ્યું હતું એવા બેન્કિંગ ક્ષેત્રની અંદર પણ આજેના દિવસે પૂરેપૂરું સેલિંગ જોવા મળ્યું. એમાંના જે પીએસયુ બેન્કિંગ શેર હતા એની અંદર પીએનબી જે સાડા ચાર ટકાનું મંદી, કે કેનેરા બેંક ચાર ટકા, એલટીએફ કે જેવા શેર કે જેની અંદર સાડા ત્રણ ટકાની મંદી જોવા મળી. આ સાથે ડિફેન્સ શેરની અંદર બીએલ, એચએલ કે જે પાંચ ટકા અને સાડા ત્રણ ટકાની મંદી સાથે ગયા છે, અને સાથે મઝગાંવ ડોક કે પાંચ ટકાની મંદી અને સાથે બીડીએલ કે જે છ ટકાની મંદી સાથે ક્લોઝિંગ થતો જોવા મળ્યો છે. સાથે ઓટો ક્ષેત્રની અંદર ઘણા શેરો હતા જે આપણને સારો સપોર્ટ વીતેલા સપ્તાહમાં આવ્યા હતા, પણ આજના દિવસે પણ એના પ્રથમ દિવસે એની અંદર પણ પ્રોફિટ બુકિંગનો દોર કે એક મંદીનું કારણ બન્યા હોય તો એવા હીરો મોટો, મહિન્દ્રા મહિન્દ્રા, કે હીરો મોટોની અંદર ત્રણ ટકાની મંદી સાથે મહિન્દ્રા મહિન્દ્રાની એક ટકાની મંદી. ઓલ ઓવર જોઈએ તો આજનું માર્કેટ છે ઘણું એવું સેલિંગનું જોવા મળ્યું. લાર્જ કેપ શેર હતા એની અંદર પણ મંદી હતી, પણ મિડ કેપ અને સ્મોલ કેપની અંદર ખરેખર ગંભીર સેલિંગ જોવા મળી હતી. પણ એની પાછળનું એક રીઝન આપણે ગણાવી શકીએ તો એક તાજેતરની અંદર ગઈ રાત્રિના જ એક ન્યૂઝ જોવા મળેલા હતા કે ચીન અને સાથે જાપાનની સાથે જે સાપ્તાહિક વોર જેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કે જે આ સાપ્તાહિક વોરની સાથે કે જે એક સ્ટેટમેન્ટ પણ તમને જોવા મળતું હશે અત્યારે સ્ક્રીનની અંદર કે ચીનના ચીન દ્વારા જાપાનના ફાઇટર જેટ રડારને લોક કરવામાં આવ્યો છે, કે આવો આરોપ કે જે ચીનના વડા જાપાનના વડાપ્રધાન વોસ આપી રહ્યા છે કે આ દ્રઢ સ્ટેટમેન્ટ એને આપેલું છે કે આનો જવાબ પણ અમે આપીશું. અને આના તરફની અંદર બીજી એક વસ્તુ એવી પણ જોવા મળી રહી છે કે ચીન દ્વારા પણ એક જવાબી હુમલાની અંદર એનું સ્ટેટમેન્ટ પણ જોવા મળ્યું છે કે આનો પણ અમે મિલિટરીની અંદર પણ જવાબ આપી શકીએ. આ જે કંઈ સાપ્તાહિક અત્યારે જોવા મળે એના વોરના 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 જે કે પરિસ્થિતિ ઊભી થઈને સાપ્તાહિક વલણ જોવા મળી રહ્યા છે, કે એની પરિસ્થિતિને એક ધ્યાનમાં એક આપણે આ પોઈન્ટ કહી શકીએ કે જેના લીધે આપણું માર્કેટની અંદર એક સેલિંગ થવાનું એક રીઝન મળી ગયું છે. ઓલ ઓવર જોઈએ તો આવનારા દિવસોની અંદર એવું કંઈ કારણ નથી કે એવું પ્રોપર રીઝન કે આપણા માર્કેટ ઉપર જઈ શકે, કારણ કે ભારત અમેરિકાની ટ્રેડ ડીલ થઈ જવાની શક્યતાઓ ઉપર છે, પણ પ્રોપર એવા ન્યૂઝ નથી જોવા મળી રહ્યા કે આપણું માર્કેટ ઉપર જઈ શકે. પણ આ સાથે જ્યારે ગ્લોબલી લેવલે આવા ન્યૂઝ જોવા મળતા કે જે વર્લ્ડની ટોપ લેવલની ઇકોનોમી જાપાન અને ચીન કે જે જે વચ્ચે જો સાપ્તાહિક વોર થઈ શકે કે આવનારા સમયની અંદર કોઈ એક્શન અહીંથી આગળ વધી શકે એવું ધારી રહ્યું હોય માર્કેટ કે આ જે પરિસ્થિતિ અત્યારે છે એ વફરીને વધશે, તો એની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અત્યારથી એડવાન્સમાં જ આપણું માર્કેટ છે એ સેલિંગનું પ્રેશર જોવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે જે સાપ્તાહિક જોવા મળી રહ્યું છે, જે રીતે રશિયા યુક્રેનની પરિસ્થિતિ જોવા મળી હતી કે ત્યારે આ જ રીતની પરિસ્થિતિ હતી, સાપ્તાહિક વોર જોવા મળતું હતું, ત્યાંથી વધીને ઘણું આગળ વધેલું વોર હતું. અત્યારે જો આ પરિસ્થિતિ જો આગળ વિફરતી દેખાય તો એ પહેલાં જ આપણું માર્કેટની અંદર સેલિંગ જોવા મળી રહ્યું છે. તમે ન્યૂઝ ઓલ ઓવર જોતા હશો, જે આજના એક અઢી વાગ્યાની આસપાસ આવેલા ન્યૂઝ પણ છે કે જે પણ તમે ધ્યાને દોર્યા હશે. ઓલ ઓવર જોઈએ તો અત્યારે આ સપ્તાહની અંદર એટલું સેલિંગ જોવા આવ્યો મળ્યું હોય ત્યારે જો કોઈ ipo માર્કેટની અંદર આવતો હોય અને જો એની અંદર થોડી એવી સ્ટડી લઈને ધ્યાનમાં દોરી શકાય એવી કંપની હોય તો Corona Remedies, કે જે કંપની બે હજાર ચારની અંદર લિસ્ટેડ થયેલી છે. કારણ કે ipo ઘણા માર્કેટની અંદર આવેલા છે, પણ આ કંપનીને કવર કરવાનું એવું કારણ છે કે આ કંપની એક સારું એવું પ્રીમિયમ સાથે અત્યારે ગ્રે માર્કેટ પ્રીમિયમ સાથે ટ્રેડ કરી રહ્યો છે અને સાથે આવનારા સમયની અંદર જો આ લિસ્ટિંગ થાય તો ખરેખર આ ipo ભરવા લાયક છે કે નહીં, અને બીજી વસ્તુ કે જો લિસ્ટિંગ થાય તો આ કંપનીને હોલ્ડ કરવી કે નહીં, આ બધી જ વસ્તુ આપણે થોડી એવી વાત કરીએ તો Corona Remedies કે જે બે હજાર ચારની અંદર કંપની શરૂ થયેલી છે. મોસ્ટલી આ ફાર્મા ક્ષેત્રની દવાઓ બનાવતી કંપનીઓ છે કે જે એકોતેર પ્રકારની દવાઓ બના તૈયાર કરે છે કે જેની અંદર women's health care, cardiology, urology આ સિવાયની અલગ અલગ પ્રકારની આ કંપની પોતે દવાઓ તૈયાર કરે છે. કંપનીના ઇસ્યુની સાઇઝની વાત કરીએ તો છસો ને પંચાવન કરોડનો ઇસ્યુની સાઇઝ છે. બીજી વસ્તુ કે આ જે આ જ કંપની છે એ પ્રીમિયમ એટલે કે કેટલા વેલ્યુએશનની અંદર આવે છે, તો બીજી કમ્પેરિઝનમાં બીજી કંપનીની સાથે આપણે એની કમ્પેર કરીએ તો આ કંપનીનું વેલ્યુએશન એટલી બધી મોંઘી નથી, પણ એટલી બધી સસ્તી નથી, એટલે ઠીક ઠીક કહી શકીએ એવી વેલ્યુએશન સાથે આવે છે. ક્યારથી આ ipo શરૂ થાય છે? આજના દિવસે પહેલો દિવસ એટલે આઠ તારીખથી આજથી જ શરૂ થયેલો છે. નવ અને દસ ત્રણ દિવસ આ ઓપન રહેશે. અગિયાર તારીખે એલોટમેન્ટ મળશે તમને મિત્રો, અને સાથે પંદર તારીખે એ માર્કેટની અંદર લિસ્ટ થશે. એક હજાર બાસઠ રૂપિયા એટલે ઓલ ઓવર જોઈએ તો અત્યારે એને પ્રાઇસ બેન્ડ એક હજાર બાસઠ રૂપિયાનો એક શેર, એવા ચૌદ શેર અને ચૌદ હજાર આઠસો ને અડસઠ રૂપિયાનો એક લોટ તમને જોવા મળશે.
હવે લિસ્ટિંગ ડેટ છે એ પંદર તારીખની જોવા મળવાની છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ અત્યારે જોઈએ તો મિત્રો એ ત્રેવીસ ટકા, બસો ને પચાસ રૂપિયા ગ્રે માર્કેટ પ્રીમિયમ ત્રેવીસ ટકા અત્યારે જ્યારે વિડીયો હું બનાવી રહ્યો છે ત્યારે ચાલુ રહ્યો છે, કારણ કે અત્યારે જે ગ્લોબલી લેવલની માર્કેટની પરિસ્થિતિ જોવા મળી રહી છે, આવનારા સમયની અંદર આ ડાઉન પણ થઈ શકે અને જો પરિસ્થિતિ થોડીક સુધરી શકે તો આ અપ પણ થઈ શકે. એટલે કે પર્સન્ટેજ બેઝમાં જીએમપી જોઈએ તો ત્રેવીસ ટકા અને પૈસામાં જોઈએ તો અઢીસો રૂપિયા પ્લસ ચાલી રહ્યું છે. અને ઓલ ઓવર જોઈએ તો ફાર્મા ક્ષેત્રની કંપની છે, આવનારા સમયની અંદર ફાર્મા ક્ષેત્રની ડિમાન્ડ સારી એવી જોવા મળી શકે. જો તમે એવું વિચારતા હોય કે લાંબા ગાળા માટે હોલ્ડ કરી શકીએ તો એક વસ્તુ ધ્યાને જોજો, આવનારા સમયની અંદર આ કંપનીના રિઝલ્ટ કેવા જોવા મળે છે એને ધ્યાનમાં લઈ આ કંપનીને તમે હોલ્ડ કરી શકાય. બાકી ઓલ ઓવર જોઈએ તો કંપની એવી સારી છે અને પ્રીમિયમ સાથે લિસ્ટિંગ થઈ શકે એવી આશા આપણે રાખી શકીએ. ઓલ ઓવર જોઈએ તો આજનું માર્કેટ ઘણું એવું નબળું જોવા મળ્યું છે. આવનારા આ સપ્તાહની અંદર કેટલું સેલિંગ રહે છે એ પણ ધ્યાનમાં દોરવા જેવી વાત છે. એટલે ઓલ ઓવર જોઈએ તો પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અત્યારે ધીરે ધીરે આગળ વધવા જેવું છે, જ્યાં બહુ એવું હેવી બાઇંગ કરવાની પરિસ્થિતિ અત્યારે જોવા મળતી નથી. વિડીયોના અંત સુધી બન્યા રહ્યા છો તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.